6 માસમાં જ ખખડધજ થતો પાલેજ નારેશ્વર રોડ 32 કરોડ ખાડામાં ગયા. કરજણ તાલુકાના પવિત્ર યાત્રાધામને જોડતા પાલેજ નારેશ્વર રોડ 6 માસમાં ખખડધજ થતાં વાહન ચાલકો હેરાન થઈ રહ્યા છે. પાલેજથી નારેશ્વર વચ્ચે 6 માસ અગાઉ અંદાજિત 200 કરોડના ખર્ચે મજબૂતીકરણથી 10 મીટર પહોળો રોડ ઇજારદાર દ્વારા બનાવવામાં આવ્યો હતો. 6 માસમાં તો રોડના હાલ એવા થયા કે રોડ ઉપર ખાડો કે ખાડામાં રોડ એ કહેવું મુશ્કેલ દેખાઈ રહ્યું છે. નવીન રોડ બનતા પહેલાં રોડ 7 મીટરનો હતો અને એ પણ અંદાજિત 17થી 18 કરોડના ખર્ચે તૈયાર થયો હતો, પરંતુ નર્મદા કિનારે ચાલતી રેતીની ટ્રકોને લઈ રોડ બિસ્માર થયો હતો, જેને લઈ અગાઉ અકસ્માતોના બનાવો પણ ભૂતકાળમાં બન્યા હતા અને લોકોએ જીવ પણ ગુમાવ્યા હતા. રોડની સમસ્યા એ સમયે વકરતા સરકાર દ્વારા 6 માસ અગાઉ પહેલાં 19 કિલોમીટરના રોડની મંજૂરી મળી હતી, જે અંદાજિત 32 કરોડ રૂપિયાના ખર્ચે મજબૂતીકરણથી તૈયાર કરવામાં આવ્યો હતો.
સમસ્યા એટલી છે કે પાલેજ નારેશ્વરનો રોડ 6 મહિના પહેલાં જ બન્યો છે ને અત્યારે એટલા બધા ઊંડા ખાડા પડી ગયા છે કે જેની કોઈ હદ જ નથી. 1થી 1.5 ફૂટના ખાડા છે આખા સદંતર રોડ ઉપર ને અહીં અસંખ્ય વાહનો ચાલે છે. મોટરસાયકલ ને ફોર વ્હીલ તો ચલાવવાની જ ખબર પડે એવી નથી. સારિંગને સાંસરોદ પાસે ફૂલ મોટા મોટા ખાડા પડેલા છે.
રોડનું નિર્માણ ક્યારે થયું?
રોડનું નિર્માણ 6થી 7 મહિના પહેલાં જ થયું છે.
શું નામ તમારું?
મારું નામ વિજયભાઈ હરિશ્ચંદ્ર ઉપાધ્યાય.
સરકાર દ્વારા 6 માસ અગાઉ 19 કિલોમીટરના રોડને રોડ ઉપરથી પસાર થતા રેતીના ડમ્પરો અને ટ્રકોને ધ્યાને રાખી કેપેસિટી અનુસારના મજબૂતીકરણથી અંદાજિત 32 કરોડ રૂપિયાના ખર્ચે 10 મીટર પહોળો રોડ બનાવવામાં આવ્યો હતો, પરંતુ 6 માસમાં જ રોડે ભ્રષ્ટાચારનું પોત પ્રકાશ્યું હોય એવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ચોમાસામાં વરસાદ એટલો બધો તો નથી જ વરસ્યો કે જેથી રોડ ઉપર પાણી ફરી વળ્યા હોય અને રોડ ધોવાઈ જાય. મજબૂતીકરણથી બનેલ રોડની 6 માસમાં જ આવી દશાઓ જોવા મળતી હોય તો વિચારવું રહ્યું કે આમાં મજબૂતીકરણ કોનું થયું, રોડનું કે રોડના ઇજારદારનું? તંત્ર પણ જાણે ઘોર નિંદ્રા માની રહ્યું હોય એમ દેખાઈ રહ્યું છે. પાલેજથી પ્રવેશતાની સાથે સારિંગ, માત્રોદ, પાછિયાપુરા સુધીમાં તો વાહન કઈ બાજુ હંકારવું એ પણ મૂંઝવણ બની જાય છે. તો રોડ કરણથી બન્યો ત્યારે તંત્રએ શું ધ્યાન આપ્યું એ પણ સવાલ ઊભા થઈ રહ્યા છે. વહેલી તકે તંત્ર જાગે અને ઇજારદાર કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરી અને રોડ પર પડેલા ખાડાઓનું જે નિર્માણ થયું છે તેનું કામ કરે તે વાહન ચાલકો માગણી કરી રહ્યા છે.
સમસ્યા એવી છે સાહેબ કે પાલેજ નારેશ્વર જે રોડ છે ને, એ હમણાં લગભગ 6 મહિનાથી બન્યો છે, પણ રેતીની લીઝોની ગાડીઓ જો બહુ જ ચાલે છે એટલે રોડ પર મોટા મોટા ખાડા થઈ ગયા છે. હવે અમારે નાની ગાડીઓવાળા તો એવું સમજી લેવાનું કે ગબડી જ ગયા, પલટી મારી જાય એવી હાલત હમણાં થઈ ગઈ છે. ને આગળ 20 કિલોમીટર જઈએ તો આપણે નારેશ્વર પર અવધૂત દાદાનું મંદિર છે, પણ નથી મંદિરના ટ્રસ્ટવાળા કોઈ કરતા કે નથી નારેશ્વર રોડના સરપંચો કંઈ કરતા.
આ નવો બન્યો તેમ છતાં ખાડા પડી ગયા છે.
હવે આ નવો બન્યો છે, 6 મહિના ચાલ્યો છે, 6 મહિના નથી ચાલ્યો નવો. 3 મહિનામાં તો લીજોવાળાએ ખાડા પાડી દીધા મોટા ને મોટા.
શું નામ તમારું?
ભૂપેન્દ્રભાઈ.
શું સમસ્યા છે આ?
આ પાલેજ નારેશ્વરનો રોડ છે, જે તે સમયે 2017-18ની અંદર પણ 18 કરોડના ખર્ચે આ રોડ બન્યો હતો. તે સમયે પણ આ રોડની અંદર મોટો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હતો. ત્યારબાદ આ રોડ પર રેતીની ઓવરલોડ ગાડીઓ જે ચાલે છે એ સરકારને ખબર છે, વહીવટી પ્રશાસનને ખબર છે, જેના લીધે વધુ કેપેસિટીનો આ રોડ માટે મંજૂર થયો અને અંદાજે લગભગ 32 કરોડના ખર્ચે આ રોડ મંજૂર કરવામાં આવ્યો હતો. 6 માસ અગાઉ આ રોડ બન્યો હતો. અત્યારે એ રોડની પરિસ્થિતિ એટલી દયનીય બની છે કે જે તે એજન્સી દ્વારા આ રોડની અંદર જે મટીરિયલ વાપરવું હતું એ હલકી ગુણવત્તાનું બિન ટકાઉ મટીરિયલ વાપરવાના કારણે હાલની અંદર તમે જોઈ શકો છો કે રોડના જે ગાબડા ગાબડા પડી ગયા છે, 1.5થી 2 ફૂટ ઊંડા ખાડા પડી ગયા છે. રાહદારીઓ પારાવાર મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. આ રોડ પર પવિત્ર નારેશ્વર યાત્રાધામ આવેલું છે, અનેક શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવતા હોય છે, પરંતુ રોડની બિસ્માર હાલતના કારણે સ્થાનિક લોકો અને આવનાર રાહદારીઓ, વિદ્યાર્થી વર્ગ, ખેડૂત વર્ગ, તમામ લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. આ મીડિયાના માધ્યમથી અમારી સરકાર સમક્ષ તથા માર્ગ અને મકાન વિભાગના અધિકારીને વિનંતી છે કે તાકીદે આ રોડને સમારકામ કરવામાં આવે, તાકીદે આ ખાડા પૂરવામાં આવે અને આ રોડ બાબતે વિજિલન્સ તપાસ કરવાની અમે માંગણી કરી રહ્યા છીએ.